ઓડિટોરિયમ એટલે કે આઈપીએસી ખાતે યુથ યુરોલોજીકલ સોસાયટી ઓફ India ના નેજા હેઠળ બે દિવસીય વર્કશોપનું આયોજન થયું હતું. આ વર્કશોપની ખાસ વિશેષતા એ હતી કે આ વર્કશોપમાં પ્રથમ વખત શાર્ક નેશન યુથ યુરોલોજીકલ સોસાયટીને પણ સહભાગી કરવામાં આવી હતી. યુથ યુરોલોજીકલ સોસાયટી ઓફ India ની સ્થાપના સન બે હજાર વીસમાં થઈ હતી અને આ તેનું પાંચમું અધિવેશન હતું, જેમાં દેશ વિદેશના આશરે બસો યુથ યુરોલોજિસ્ટ, જેમની ઉંમર પિસ્તાલીસ વર્ષની નીચે છે, તેઓ સહભાગી બન્યા હતા. અધિવેશનનું સંપૂર્ણ આયોજન સોસાયટીના પ્રમુખ ડોક્ટર અભિષેક સિંહ, કે જેઓ મુલજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલમાં રોબોટિક સર્જને કર્યું હતું. આ અધિવેશનને સફળ બનાવવા માટે doctor Mahesh Desai, doctor Sabnish, doctor Abhijit Patil, doctor Niramya Pathak, doctor Rohan Batra સહિત ડોક્ટર નિશાંતનું પણ યોગદાન છે.
એ જે પ્રોગ્રામ છે એ પિસ્તાલીસ ની ઉંમરની નાના જે યુરોલોજિસ્ટ હોય એના માટે હોય. એ યુરોલોજીકલ સોસાયટી ઓફ India નો વિઝન છે કે જે યુરોલોજિસ્ટ યંગ એજમાં લીડરશિપ પ્રોગ્રામમાં ઇન્વોલ્વ થઈ જાય તો એ સરખી રીતે યુરોલોજી શીખી શકે, ઓપરેશન સરખી રીતે પતાવી શકે અને કાલે યુરોલ કાલે લીડર્સ બની શકે, વિશ્વ વિખ્યાત થઈ શકે, એના માટે એ આયોજન કર્યું છે.
અને અહીંયા આપણે આજ અને કાલે બે દિવસની કોન્ફરન્સ આયોજિત કરેલી છે. એ યુથ કોન્ક્લેવ કહેવાય. યુથ એસોસિએશન, અમારી જે યુરોલોજી સોસાયટી ઓફ India છે, ઓલ India ની જે સોસાયટી છે, એનો એક યુથનો વિભાગ છે, જેમાં પિસ્તાળીસ ઉંમરની ઓછા જે ઉંમરના યુરોલોજિસ્ટ છે એમની એસોસિએશન છે અને એની એક એન્યુઅલ કોન્ફરન્સ છે, વાર્ષિક સભા છે. અને એમાં વિવિધ રોગોના નિદાનો, એના ઉપાયો અને યુથને જે જે પણ કંઈ પ્રોબ્લેમ આવે છે, એમને જે પણ કંઈ પ્રેક્ટિસ કરવામાં જે પ્રોબ્લેમ આવે છે, પ્રેક્ટિસ કર્યા પછી પેશન્ટ હેન્ડલ કરવા માટે જે પ્રોબ્લેમ થાય છે, રોગોની સારવાર કરવામાં જે પ્રોબ્લેમ છે, આ બધી ચર્ચા આયોજિત કરેલી છે.
જામનગર શહેરમાં આ વર્ષે ચોમાસા દરમિયાન માત્ર પચાસ ટકા જેટલો વરસાદ પડ્યો હોય ત્યારે શહેરના શંકર ટેકરી, ખોડિયાર કોલોની તેમજ